આ શાંતિપૂર્ણ રીતે શરૂ થયેલ આંદોલન ઉગ્ર બનતા પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો અને કેટલાક ખેડૂતો આગેવાનોની ધરપકડ કરવામાં આવી જે પગલે વિવાદ વકર્યો હતો આ ઘટનાના વિરોધમાં ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજનો દિવસ કાળા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો જે વચ્ચે રાપર આમ આદમી પાર્ટી દ્વારા ઘટનાની સખત નિંદા કરી દેના બેંક ચોક મધ્યે રામધૂન બોલાવી વિરોધ નોંધાવી કાળો દિવસ ઉજવ્યો આ વિરોધ પ્રદર્શનમાં રાપર તાલુકાના આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશ મકવાણા શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ ભરત ગોહિલ ઉપપ્રમુખ હરેશભાઈ ઠાકોર યુથ વિંગ પ્રમુખ કાંતિ ગોહિલ બાલાભાઈ મેરિયા દિવાંશી સોઢા